ખેડાથી સમાચાર મળ્યા છે કે અમૂલ ડેરીની ચૂંટણી પૂર્વે રાજકીય ગરમાવો તીવ્ર બન્યો છે. આણંદ અને ખેડા જિલ્લાની ઘણા દૂધ મંડળીઓમાં બોગસ સભાસદો ઊભા કરાયાના ગંભીર આક્ષેપો સામે આવ્યા છે. કેસરી સિંહના જણાવ્યા અનુસાર ભાજપના 7 નેતાઓએ ખોટી માહિતીના આધારે સભાસદ પદ મેળવ્યું છે, જેમાં મહેમદાવાદ, કપડવંજ અને બાલાસિનોર સહિતના વિસ્તારોના કેટલાક નેતાઓ દ્વિસ્થાનિક ચૂંટણી કાર્ડના આધારે પોતાનું વોટિંગ હક કાયમ રાખી રહ્યા છે. 41 દૂધ મંડળીના ચેરમેનના મતો રદ થતા હવે મામલો હાઈકોર્ટ સુધી પહોંચ્યો છે. અમૂલ જેવી અગ્રણી સંસ્થા પર કાબુ મેળવવા શાસક પક્ષ દ્વારા યુક્તિઓ અપનાવવામાં આવી રહી હોવાનો પણ આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. હવે જોવાનું એ છે કે આક્ષેપો વચ્ચે ચૂંટણીની પારદર્શિતા અને કસોટી પર કોણ ખરું ઉતરશે.
પત્ની છે, પણ એમનો મત દૂધ નહીં ભરવાતા હોવા છતાં પણ અને એ એમના કાર્યક્ષેત્રમાં નહીં આવતા એવી મંડળી જિંજર ગામમાં જઈ અને એમને ઠરાવ કરાવ્યો છે અને જિંજર ગામના ડિરેક્ટર કોપ્ટ થયા છે, જે કોપ્ટ હમણાં 2 મહિના પહેલાં થયા છે અને એમનો ઠરાવ કરી અને એ પણ અમૂલ ડેરીમાં મત આપવાની છે, પણ.